અત્યારે ક્યાંક ક્યાંક વરસાદના રેડા આવે છે, ક્યાંય જગ્યાએ પસડી પલાળ, ક્યાંક વળી થોડો જાજો આવે છે. બને એટલા ઝાડ વાવો. વરસાદે હવે શું છે, પડે છે ત્યાં પડે છે અને નથી પડતો એ નથી પડતો. ભલે બિચારા મીડિયા વાળા, આ હવામાન વાળા, પણ હજી અમુક જગ્યાએ વાવણીઓ નથી થઈ ભાઈ. હા, અમુક જગ્યાએ હજી વાવણી બાકી છે, એટલે કાંઈ વાંધો નહીં, ભલે વાતો કરતા હોય. મિત્રો, માણસ બહારનો થાકેલો હોય ને એનો થાક ઘરે ઉતરે છે, પણ ઘરનો થાકેલો છે ને એનો ક્યાંય નથી ઉતરતો. મૂળ સમજણ, સમજ સમજમાં ફેર ને સમજ સમજમાં દેર, સમજ સમજમાં વેર ને સમજ સમજમાં લેર. આ સમજવા ફેર થઈ જાય તો ક્યાંય જાય છે. થોડીક વાત હું મારી રીતે કહું છું. એક જણાએ એક જણાને કીધું કે ફલાણાને કોઈ દીકરી નહીં દે, એની હગાઈ નહીં થાય. જો એની હગાઈ થાય ને તો કા મારી મૂછ ને દાઢી બધું કાઢી નાખું. કેમ કે એની હગાઈ નહીં થાય. જો હગાઈ થાય ને તો કે મારી મૂછ ને દાઢી બધું કાઢી નાખું. ભગવતીને કરવું છે. 100 મહિના થયા ને એ ભાઈની હગાઈ થઈ ગઈ. ઓલા ભાઈએ કીધું તું કહેતો તો ને દાઢી મૂછ કઢાવી નાખું, આ હગાઈ થઈ ગઈ કે લે હવે કઢાવી કે દાઢી મૂછ? તો કે એને પરણાવે જ બંધ કહેજો ને. 12 મહિના થયા ને એના લગ્ન થઈ ગયા. આ જોજો હું સમાજ માથે હાલું છું. 12 મહિના થયા લગ્ન થઈ ગયા એટલે કીધું તું કહેતો તો હગાઈ નહીં થાય, એને પરણાવી છે ને નાના લગ્ન થઈ ગયા. કે થઈ ગયા કે હા. એનું લાંબુ હાલત મન કેજે કે 2 વર્ષ થયા એના દૂધના ફીણ જેવો દીકરાનો જન્મ થયો. ઓલો કે તું કહેતો તો ને એની હગાઈ નહીં થાય, પરણાવી છે નહીં, એના અહીંયા તો દૂધના ફીણ જેવા દીકરાનો જન્મ થયો. એમ કે હા, એનો દીકરો રાખે તો મન કેજો. હવે તો પાસો વળ કોડા, હવે તો પાસો વળ, કાપો વાળ્યો છે. એટલે બોલો પણ સમજીને બોલો, વિચારીને બોલો.
તાકાત શબ્દની છે, અને જેને શબ્દ વિચાર્યા છે ને એને જ બધું લાગી ગયું છે. બાકી તો જેને નાથમાં અડો નથી એને શું કહેવાનું હોય? સમજી ગયા ને? આવેશમાં આવીને બોલો નહીં, પણ કાંઈ વાંધો નહીં. આદમી ક્યાં તોલ એક બોલમાં પીછાની, બોલવા ઉપર માણાની તાકાતની ખબર પડી જાય. પણ હવે આ રહી છે ક્યાં? ગાડાના પૈડા ફરે એમ ફરી જાય. સમજી ગયા ને? મૂળ આહાર છે હજી હો, બોલીને બીજું બોલવા વાળા નથી, હજી છે, બોલીને બીજું નથી બોલતા. હા, હજી છે વટથી જેવા, હજી ક્રાંતિકારીઓ છે સમાજમાં ભાઈ. હવે રાફડા થોડા ખાલી હોય. એટલે ધ્યાન રાખો, પાત્ર એવું જીવો બાપ તો જગત તમને ભૂલે નહીં. ભલે થોડું જીવો પણ સારું જીવો તો જગત કોઈ દી ભૂલશે નહીં. સારું જીવો બાપ. બીજું કે આ ચૂંટણીમાં જે એકાબીજા હાર્યા હોય જીતા હોય ને, વેર વિખવાદ ન રાખજો, એકાબીજાને ઘરે ચા પાણી પીજો. બીજું તમને ખબર છે, આ તમે ખાર ખેદા રાખો ને આમાં હગાવાલાને તકલીફ પડે છે. આનું નામ જ રાજકારણ. અમને નથી જડ્યું, તમને ક્યાં નેફામાં જ જડે? સમજી ગયા ને? એટલે સમજો, એટલે આ કોઈ ખાર ખેદા ન રાખશો, આ જુગાર છે, એ હાર જીત થાય પણ આના ખાર નો રાખશો, વાહેલી પેઢીને નડે છે. હું નહીં બોલતા નથી, મેં માતા મૂકી છે, મેં ઓલું મૂક્યું છે, એ બધું મન દઈ દેજો, પણ તમે એક થઈ જાજો. જે જીતાય ને એના ઘરે આપણે પૂગી જવાનું, અને જીતે જે હાર્યો એના ઘરે પૂગી જાય. એટલે અમુક વાતો કરતા બંધ થઈ જાય, પણ આ ખાર ન રાખો. આ સમાજમાં બહુ નડે છે. એક ગામમાં ચાર ચાર ભાગ થઈ ગયા ભાઈ, એક ગામમાં ચાર ચાર ભાગ થઈ ગયા. પાપ નહીં તો શું? તું એના ઘરે ન જાતો ને હું તારું પાણી અગરાશ કરીશ. લે હવે તું હારી ગયો, અમે શું કરી ભાઈ? અમે અગરાજ કેમ કરી? તે કર્યું છે, અમારો તો હગો છે. જરીક સમજો, આ આ આ આ વાત મારી બહુ તમે ઊંડા ઉતરો. આ હાર જીત છે, અનુભવ રખાય નહીં. હા, આ તો હાર જીત થાય રાખે.
સમજો જરીક. આમ ફરી જાઓ ભાઈ, હા હા બેટા. એટલે આ કોઈ ખોટા ઊંડા ખેરખાદ રાખશો નહીં મારા હવજ, સમજ્યા? આનું નામ ચૂંટણી, આ ચટણી કહેવાય, આને ખાઈ જવાય, પણ આને બહુ પછી સોળીને શીકણું ન કરાય, ભૂલી જવાય. મને એ હરાવ્યો તો હું એને હરાવું, હું આ ન હરાવા દેજો, કારણ કે આમાં ઝેર રેડાય છે સમાજમાં. પણ સારા જે સમાજમાં તે કામ કરે છે ને એને આગળ રાખો, અને કરે છે ભાઈઓ. મારે માટે તો બધા હરખા, કારણ હું તો ચારણ છું. અમારા માટે બધા હરખા ભાઈઓ, કોઈ કારણ ન હોય. મારા માટે જો ઓલાય હરખા ને ઓલાય હરખા ને ઓલાય હરખા, સારા કામ કરે છે એને અમે બિરદાવી છીએ અને કરવા જોઈએ, બધાની જરૂર છે. હવા અને હૂંફની બેયની જરૂર છે. એકલી હવા હોય, એકલી હવા તો તકલીફ પડે ને એકલી હૂંફ હોય તો તકલીફ પડે, બેયની જરૂર પડે, હવા અને હૂંફ. આપણે લાઇટ વહી જાય છે કેમ ઘરની બહાર નીકળી જાય છે ને? હે, ઘરની બહાર ન નીકળો તો આકળ વિકળ થઈ જાવ ગરમીના. એટલે હવા હૂંફની જરૂર છે, એમ સમાજમાં બધાની જરૂર છે. મને હું તો અભણ છું, મને ખબર નથી. આ કોક રામ બાપુનો રાહડો ગાતો પણ કોડા મારતો કોક ગાતા ન આવે, શું કામ બાળપોથીઓ લઈ લઈને સોટી પડ્યા છો? આમ રાહડા ગાવે રામ બાપુના, પાડો પાડા જ લે એમ રાહડા ઉપાડ્યો તો આપણે એમ થયું કે અને આને આને કઈ ખબર ન, આ રાહડા માથે કોડા મારતો હતો, ગાતો હતો. ખરેખર અમને દુઃખ લાગે છે. રામ બાપુના રાહડા આવવાનો જેને અંગ્રેજને હફાવી દીધા, જેને દેશ માટે, રયત માટે, જેને પોતાના શરીર સમર્પણ કરી દીધા, ઇતિહાસ ઉજળા કરી દીધા. આવા રાહડા ગાવ છો? તમને ખબર ન હોય તો બીજા ગાવ, પણ આવા ન ગાવ. તમને ઢાળની ખબર નથી, ગાવાની ખબર નથી, બોલવાની ખબર નથી, પણ કારણ કે ઓડિયન્સમાં બેઠા એ તમારા જેવા જ હોય ને, ન કે ભાઈ આમ ન હોય. ઓલા કૂતરા ભાત વીખી નાખે એમ રાહડો વીખી નાખ્યો રામ બાપુનો, પણ મૂળ કોઈ કહેવા વાળું નથી. હું ચારણ છું, આઈનો પરિવાર, હું તમને ખાલી એક લીટી સંભળાવું રામ બાપુની. આ વરણામના છે.
રાહડા ગાવાથી નથી, એના ભેળા મરસિયા છે. જે રાહડા બોલ્યા છે ને મારા ચારણો, ઈ બોલો. કારણ કે તમે ઓળોનો રો કરી નાખ્યો, રોનો ડ કરી નાખ્યો છે. તરવાર અને તલવાર કરો ફરક. મૂળ વસ્તુ આ છે. પાવાની પટ રાણી, રાણી હોય, આ તાજા સુધરા છે ને એને હું કહું છું, પાવાની પટરાણી નહીં, પાવામાં પ્રગટાણી. પતઈનું રાજ હતું ને પતઈનું પાપ વધી ગયું એટલે માં પ્રગટાણી, પટરાણી. કેટલા તમે ગુનેગાર બનો છો? રોગ થાય છે, સમજો તો જ બોલો. શબ્દોની મારામારી છે. મેં કીધું ને, કવિતા દીકરી લખનાર બાપ છે, નામાસણ હોવું જોવે. પણ રામ બાપુ વાળાનો રાહડો બાઈ ગાતી હતી, લગભગ બાઈ જ હતી. આ કરતા ક્યાંક કડિયા કામે સોટી જાય, શું વાંધો છે? મૂળ એને હલકની ખબર નથી, એ બીજે કાઢા લાગે. કારણ ચારણ છે, રાજપૂત છે, કાઠી, મેર, આયર, સમજી ગયા ને? આના ઢબ રીતે રાહડા ગાવાના હોય, અમુકના ઢબમાં હોય. હું એક જ લીટી રામ બાપુની સંભળાવું છું. શું કીધું? હેજી આવડા રે બારવટાનો તાય ખેડવા. બાપ રામભાઈ, હે વીરા આવડા રે બારવટાનો તાય ખેડવા. હવે પેલા શું કર્યું રામ બાપુએ? એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી અને પછી ભાંગ્યા એને ગાયક વાડી ગામ રે કાળુભાના કુંવર. એવી આવડા રે બારવટાનો તાય ખેડવા. હવ પેલા પોતાની વાવડી ભાંગી, પછી એક પછી એક ગામ મંડ્યા તો હમરોળવા. જે કાંઈ લૂંટે ગરીબને હોપી દ્યો, હો ગરીબને હોપી દ્યો, ગરીબને વસ્ત્ર આપી દ્યો, અન્ન આપી દ્યો, ગરીબ દીકરીને પરણાવી દ્યો, ગાયુંને આપી દ્યો. આ રામ બાપુનો રાહડો છે.
પણ જે ગામ ભાંગતા ને રામ બાપુ, ત્યારે હુરજને પ્રાર્થના કરતી, બાપ હુરજ ધ્યાન રાખજો, હે હુરજ નારાયણ બાપ, અમે તારો પરિવાર છે, તારા છે. આ રામ બાપુ એવી સોની રે ડેલીને સોનાસ ડાયરા, અને સોની છે કાંઈ વાવડીની બજાર રે કાળુબાના કુંવર, હે વીરા આવડા રે બારવટાનો તાય કેલવા. આ ચારણ ભાષા, કારણ કે ચારણ છે ને બાદડુક નો હાલે, સમજી ગયા ને? હિંસમાં હલાય, પણ ઓલા કૂતરા ભાત વીખે વીખી નાખે છે. આ વરણામના મોટા રાહડા છે હો. હા, વશમાંથી બોલું છું. એવા બેની રે લાખું કાગળ મોકલે ભાઈ, એવા બેની રે લાખું કાગળ મોકલે, એ દેજો તમે હાથો હાથ રામ વાળા ને હાથ રે કાળુબાના કુંવર, વીરા આવડા રે બારવટા નો તાય કેલવા. આપણે કઈ ટપાલ કે મણિયાડર આવે છે ને કઈ છે ફલાણા ભાઈ ખોલે, એના સિવાય કોઈ ખોલે નહીં. કાગળમાં લખી છે ને, લાખુબાઈ કીધું કે રામભાઈ સિવાય આ કોઈ કાગળ ન વાંચે હો, હાથો હાથ રામભાઈને આપી જો. બાપ રામભાઈ એકવાર આંટો મારી જાઓ બાપ, ભાઈ એકવાર આવી જાઓ બાપ. એ ભાષામાં આવીશ બેન, હુકમ કરશે હુરજ નારાયણ ત્યારે હું જરૂર આવીશ બેન. પણ બન્યું એવું, એક ગામ ભાંગવા ગયા એટલે કીધું કે ઘણી જવરાજ છે, ધન દોલત. માણસોને કીધું કરી જાઓ મારા ઘરમાં, કરી ગયા. બાર નીમ હોય ને જાનામાં એને બાર વટિયા કહેવાય, સમજ્યા? કીધું કેમ આટલી વાર લાગી? કે બાપુ પટારો તૂટતો નથી, પટારો તૂટતો નથી રામભાઈ, પટારો તૂટતો નથી. એમ કે હા આવતા રહ્યો.
પાટું મારી પટારાને ભાંગી નાખ્યો અને કીધું જે છે એ લઈ લ્યો. એ લૂંટીને રામભાઈ ગરીબની પાછળ દાન કરી દેતા, એના રાહડા બન્યું એવું. પાટું તો મારી દીધી, પટારો ભાંગી ગયો, પણ જે રામબાપુએ દેશી મોજડી કહેવામાં આવે છે, જેને દેશી મોજડી પહેરતા, જૂની મોજડી હતી એટલે બે દી પેલા એને એરડિયાના તેલમાં બોળી હતી કે એને મોજડીને એટલે કુણી રીએ દેશી મોજડી. એમાં આ પાટું મારી, દેશી મોજડી હતી, એમાં તેલ બે દી પેલા એમાં પાવામાં આવ્યું હતું મોજડીને, અને ખીલી લાગી ગઈ લાકમાં. કેમાં? લાકમાં. જૂની ખીલી પગમાં લાગી. શું કીધું? એને પાટું રે મારી પટારો ભાંગ્યો અને લાગી એને એ ડાબા પગમાં શું કરે કાળું બાના કુંવર, હે વીરા આવડા રે બારવટાનો તાય ખેલવા. ખીલી લાગી. એક તો આગલા દી તેલમાં મોદડી પલાળેલી હતી ને એક બાજુ ખીલી લાગ્યું. આપણે કહેવત છે, દેતવા દારૂ બે ભેળા થયા ને પીડા ઉપડી, પગ પાક્યો. અને આ વશમાંથી બોલું છો, પગ તો પાક્યો પણ કેવો રામબાપુ ગોદારા ગિરિયો ગાળો કહેવામાં આવે છે, અહીંયા વ્યા ગયા, રેજો, અહીંયા વ્યા ગયા. દુનિયા કહેવા વાળી જે કહેતી હોય, અમુક શબ્દ છે ને ખોટા બોલે છે, અન્યાય કર્યો, અહીંયા ન્યાય ક્યારેક કરી આપીશું. પણ જેને ખંભા માથે તેડીને જે મેરુ ફરતો હતો ને, મેરુ રામબાપુને ઠેઠ હતી કામ આવ્યો છે. રામબાપુ કીધું કે મેરુ, મારા જેલી છેલ્લે અંતિમ વિદાય, પ્રાણ મારા ખોળિયામાંથી નીહરી જાય, એટલે હિન્દુ રિવાજ પ્રમાણે તું મારી ઉપર પસેડી ઢાંકી દેજે, તુલસીનું પાન પાણી પાઈ દેજે અને જુનાગઢ જઈને તું જાણ કરી દેજે. આ તો પછી હાકલાન પડકારા થયા, રામબાપુ હતા જ નહીં. સમજી ગયા ને? એમ આ વસ્તુ છે, આનો અન્યાય થયો છે, સમજો તમે આ વસ્તુ છે. હે એવો શું કીધું? હે આવો પગ રે પાક્યો ને પીડાયો પડી. પીડા માણાને ઉપડે એટલે કેને યાદ કરે? કુળદેવીને. કહે ને, હે માં, હે કુળદેવી, હે દાદા, આપણે કહી છે ને, એને પગ રે પાક્યો ને પીડાયો પડી. હવે રાખજે સૂરજ રામવાળાની લાજ રે કાળુબાના કુંવર, આવડા રે મારવટા નો તાય કેલવા. આ રાહડો મોટો છે, આરતીનો સમય થઈ ગયો છે, પણ હે મિત્રો, આ નામ અમર કરી ગયા છે, એના જ માટે અમે બોલી છે કે નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા હો તો પાડાય ન પડત. આ વસ્તુ છે, ચારણ બોલે, ચારણ લખતો હોય ને અન્યાય નથી થવા દેતો. આ રામ બાપુ ગિરિયા ગાળામાં ભોયરામાં પોતાના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા. મેરુને કીધું કે બેટા તું જુનાગઢ જઈને જાણ કરી દેજે કે આ ગાળામાં રામભાઈ છે. વિચાર કરો, હવે આપણે કંઈક બીજું બોલી છે, રવા દ્યો, આ ન્યાય કરી દઉં છું. એનો પરિવાર આવે છે હો, મેરુ રબારીનો પરિવાર અહીં આવે છે બાપુ પાસે. ગુજરિયા સ્ટેટ જે કહેવાય અમારા જોરુ મામા ગુજરિયા, અહીંયા પણ રામ બાપુને 1.5-2 મહિના રાખ્યા છે ગુજરિયા પરિવારે હો. હા, પણ સમયની મર્યાદા, બસ આટલો જ આરતીનો સમય. ધ્યાન રાખજો બાપ, મોબાઈલ બંધ રાખજો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.